અંકલેશ્વર વાલિયા માર્ગ ઉપર કોસમડી ગામના બસ સ્ટેન્ડ પાસેથી વિદેશી દારૂ ભરેલ કાર ઝડપી પાડી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે વોકક્સ વેગન વેટો ગાડી નંબર જીજે ઝીરો પાંચ જેબી ચોર્યાસી એકવીસમાં વિદેશી દારૂનો જથ્થો લઈ એક ઈસમ વાલિયા ચોકડી તરફથી કોસમડી ગામ તરફ આવવા આવનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની એકોતેર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે અઠ્યાવીસ હજારનો દારૂ અને કાર મળી કુલ એક પોઈન્ટ સિત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુરતના કામરેજના માછીવાડમાં રહેતા રમેશ છોટુ ભરૂચાને ઝડપી પાડ્યો હતો. જ્યારે કોસમડી ગામના બુટલેગર વિપુલ વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે એક કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.